નખત્રાણા ધાવડા ગામે સરકારી રેશનિંગનો માલ સગેવગે કરવામાં આવતો હોવાની માહિતીના આધારે સરપંચ અને સ્થાનિક પત્રકારોએ જનતા રેડ કરી. નખત્રાણાથી જૈન વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ધાવડાના મહિલા સરપંચ લીલાબેન ગોસ્વામીએ જીવના જોખમે રાત્રે રાશનિંગનો જથ્થો સગેવગે થાય તે પહેલાં ગ્રામ પંચાયતના સભ્યો, ગામના જાગૃત નાગરિકો અને સ્થાનિક પત્રકારોને સાથે રાખી સસ્તા અનાજના દુકાનદારો દ્વારા થતી ગેરરીતિને ખુલ્લી પાડી હતી. ચોખા, ઘઉં, ચણા, બાજરી વગેરે સરકારી માર્કાવાળા 350 ખાલી બેગ ટેમ્પોમાં માલનો 126 બોરી ચોખા અને ઘઉં ભરેલી હતી તે પકડી પાડી સ્થાનિક ડીવાયએસપી અને પુરવઠા અધિકારીને જાણ કરવામાં આવી. જોકે પોલીસની ક્યાંક ને ક્યાંક કામગીરી શંકાસ્પદ હોવાનું પણ બહાર આવ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી નખત્રાણા પંથકના ધાવડા અને તેની આજુબાજુના વિસ્તારમાં જે સરકારી માલ સામાન છે, રેશનિંગનો માલ સામાન છે, તે ગેરકાયદે રીતે હેરાફેરી થતી હોવાની માહિતી સરપંચને મળી હતી. સરપંચે અગાઉ પુરવઠા અધિકારી અને પોલીસને જાણ કરી હતી, પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી થતાં આખરે તેમને જનતા દરોડો પાડ્યો હતો. પત્રકારોની ઉપસ્થિતિમાં આ દરોડો પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજે દિવસે પુરવઠા અધિકારી અને પુરવઠા વિભાગ અને મામલતદાર, પોલીસે કેટલોક માલ જપ્ત કર્યો છે.